નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે જયપુરના ધનવાન શેઠ અને કાનજી સાથે બનેલી ઘટના. એક હતું રૂપાળું ગામ, નામ એનું જયપુર. ગામની વચ્ચે એક મોટું ચોખ્ખું તળાવ હતું, જાણે ધરતી પરનો અરીસો. આ તળાવ કિનારે જ આખા ગામનો દિવસ શરૂ થતો અને પૂરો થતો. અહીં જ હતી એક નાનકડી ઝૂંપડી, જેમાં રહેતો હતો એક યુવાન છોકરો, નામ એનું કાનજી. કાનજીનું કામ હતું તળાવની દેખરેખ રાખવાનું અને માછીમારી કરવાનું. દિલનો સાફ અને મહેનતુ, પણ વાતચીતમાં થોડો ઓછો. આ જ જયપુરમાં રહેતો હતો એક ધનવાન શેઠ, જેનું નામ હતું રામજી શેઠ. રામજી શેઠ પાસે પૈસા ખૂબ, પણ સ્વભાવ થોડો અહંકારી. તેમને ગામમાં બધા લોકો માન આપતા, કેમ કે હતા ગામના સૌથી મોટા દાતા. એક સવારની વાત છે, સૂરજ દાદા ધીમે ધીમે આકાશમાં આવતા હતા. કાનજી પોતાની નાની હોડી લઈને તળાવમાં ઝાડ નાખવા નીકળ્યો હતો. એટલામાં જ તેને દૂર કિનારેથી એક જોરદાર બૂમ સંભળાઈ, "અરે, કોણ છે ત્યાં? મારી કિંમતી વીંટી ખોવાઈ ગઈ!" કાનજીએ ઉતાવળે હોડી કિનારે લીધીને જોયું તો રામજી શેઠ ઊભા હતા. તેમનો ચહેરો ગુસ્સાથી લાલ ઘૂમ હતો. "કાનજી, તું જ હતો ને અહીં? મેં મારી સોનાની મોર જડેલી હીરાની વીંટી અહીં જ કાઢીને મૂકી હતી, કેમ કે મારે તળાવમાં હાથ ધોવા હતા. પણ હવે એ ક્યાંય દેખાતી નથી. તું જ અહીં હતો તો બીજું કોણ લઈ ગયું હોય?" શેઠે કાનજી તરફ આંગળી ચીંધીને કહ્યું. કાનજી એકદમ ગભરાઈ ગયો. એણે માથે હાથ મૂકી દીધો. "અરે શેઠ, હું તો હમણાં જ હોડી લઈને દૂર માછલી પકડવા ગયો હતો. મેં તમારી વીંટી જોઈ પણ નથી. હું ચોર નથી શેઠ, ચોર નથી." "તો પછી આ વીંટી ક્યાં ગઈ? આ તળાવ કિનારે બીજું કોઈ નહોતું. મને ખબર છે તું ગરીબ છે અને તારી નજર મારી વીંટી પર બગડી છે." રામજી શેઠે ગુસ્સામાં આવીને કાનજીનો હાથ પકડી લીધો. ગામના બીજા લોકો પણ ધીમે ધીમે ત્યાં ભેગા થવા લાગ્યા. એકેય માણસ કાનજીને બચાવવા આગળ ન આવ્યો, કેમ કે બધા શેઠથી ડરતા હતા. લોકોએ ખબર હતી કે કાનજી ભલો છે, પણ શેઠની વાત સામે બોલવાની કોઈની હિંમત નહોતી. શેઠે ગામના મુખીને બોલાવ્યા. મુખીએ કાનજીને પૂછ્યું, "કાનજી, સાચું બોલ, તે વીંટી જોઈ છે?" કાનજીની આંખોમાં આંસુ હતા. "મુખી સાહેબ, ભગવાનના સોગંદ, મેં નથી જોઈ, પણ મને લાગે છે કે તળાવના ઊંડા પાણીમાં પડી ગઈ હશે." શેઠે તરત કાનજીની વાત કાપી નાખી. "ખોટું! જો એ પાણીમાં પડી ગઈ હોત તો હું તરત જોઈ શકત. આણે જ સંતાડી દીધી છે. એની ઝૂંપડીની તલાશી લ્યો." મુખી અને બીજા બે ત્રણ માણસોએ કાનજીની નાનકડી ઝૂંપડીમાં તપાસ કરી, પણ વીંટી ન મળી. છતાં રામજી શેઠે આખા ગામની સામે ઊભા રહીને જાહેર કર્યું કે કાનજી જ ચોર છે. આખા ગામમાં વાત ફેલાઈ ગઈ કે ગરીબ કાનજીએ શેઠની કિંમતી વીંટી ચોરી છે. આ રીતે કાનજી પર ચોરીનો આરોપ લાગી ગયો અને એને સાંભળ્યા વગર જ ગામની પંચાયત સમક્ષ ઊભો કરી દેવામાં આવ્યો.
રામજી શેઠનો ગુસ્સો એ આખા જયપુર ગામ પર છવાઈ ગયો હતો. બીજે જ દિવસે સવારે ગામના વડલા નીચે મોટી પંચાયત ભેગી થઈ. વચમાં મુખી સાહેબ, ચાર વડીલ પંચો અને સામેની બાજુએ રામજી શેઠ ગુસ્સામાં બેઠા હતા. કાનજી એક ખૂણામાં માથું નમાવીને ઊભો હતો. તેની આંખોમાં ભય અને નિરાશા હતી. પંચાયત શરૂ થઈ. મુખી સાહેબે ઊંડો શ્વાસ લઈને કાનજી તરફ જોયું. કાનજી બેટા, તું દિલનો ભલો માણસ છે એ અમે જાણીએ છીએ, પણ વાત શેઠની કિંમતી વીંટીની છે. તું કહે છે કે તે વીંટી નથી જોઈ, પણ એ સમયે તળાવ કિનારે તારા સિવાય બીજું કોઈ નહોતું. શેઠની વાત ખોટી પણ ન હોય. સાચું શું છે? જો તે ભૂલથી લીધી હોય તો કબૂલ કરી લે. અમે તને માફી આપીશું અને શેઠની વીંટી પાછી મળી જશે. કાનજીની આંખોમાંથી ટપક ટપક આંસુ પડવા લાગ્યા. મુખી સાહેબ, હું ગરીબ છું પણ ચોર નથી. વીંટી મેં નથી લીધી. મેં ફક્ત એટલું જ જોયું હતું કે શેઠ હાથ ધોતી વખતે તળાવમાં કંઈક ફેંકી રહ્યા હતા, પણ એ વીંટી હતી કે બીજું કંઈ તે હું સ્પષ્ટ જોઈ શક્યો નહોતો. મને એ સમયે થયું કે કદાચ એ શેઠની કોઈ જૂની વસ્તુ હશે, એટલે મેં ધ્યાન ન આપ્યું. રામજી શેઠે ગુસ્સાથી ઊભા થઈને કહ્યું, જૂઠું, સાવ જૂઠું. આ છોકરો બહાના બનાવી રહ્યો છે. જો મેં ફેંકી હોત તો હું જાતે જ કહેત. આ તળાવ કિનારે ફક્ત એ જ હતો. એણે જ ચોરી કરી છે અને હવે ખોટું બોલીને બચવા માંગે છે. એનો અર્થ એ થયો કે એણે મારા પર આરોપ મૂક્યો કે મેં જાણી જોઈને વીંટી ફેંકી દીધી. આ તો ઉલટા ચોર કોટવાલને દંડે એવું થયું. પંચોએ વિચાર્યું, શેઠની વાતમાં વજન હતું. તળાવ કિનારે બીજા કોઈનો પડછાયો પણ નહોતો. કાનજીએ વીંટી ચોરી નથી એમ સાબિત કરનારું કોઈ સગડ કે કોઈ સાક્ષી નહોતું. બીજી બાજુ કાનજી ગરીબ હોવાથી અને શેઠ ધનવાન હોવાથી પંચાયત શેઠની નારાજગી લેવા તૈયાર નહોતી. લોકોનો મત શેઠ તરફ જ હતો. લાંબી ચર્ચા પછી મુખી સાહેબે પોતાનો નિર્ણય સંભળાવ્યો, જે સંપૂર્ણ સત્ય જાણ્યા વગરનો ન્યાય હતો. તમામ સાબિતી અને સંજોગોને ધ્યાનમાં લેતા પંચાયત આ નિર્ણય પર આવે છે કે કાનજી, તે રામજી શેઠની વીંટી ચોરી છે અથવા એના વિશેનું સંપૂર્ણ સત્ય તે છુપાવ્યું છે. આ ચોરીની સજા રૂપે તને ગામમાંથી એક વર્ષ માટે હાંકી કાઢવામાં આવે છે. તું એક વર્ષ સુધી આ ગામની સીમમાં પણ પગ નહીં મૂકી શકે. સાથે જ તારા રામજી શેઠને સોનાની વીંટીની કિંમત ચૂકવવી પડશે. આ સાંભળીને કાનજીનું હૃદય તૂટી ગયું. એણે રડીને પગ પકડ્યા, ના મુખી સાહેબ, મને સજા ન આપો, નિર્દોષ છું. હું આટલા પૈસા ક્યાંથી લાવીશ? પણ મુખી સાહેબનો નિર્ણય અફર હતો.
રામજી શેઠ વિજયી હાસ્ય સાથે ઊભા થયા. તેમણે કહ્યું, જોયું, સત્ય ક્યારેય છુપાતું નથી. નિર્દોષ હોવા છતાં કાનજીને ચોરીના કલંક સાથે ગામ છોડવું પડ્યું. એ દુખી હૃદયે પોતાની નાની હોડી અને માછીમારીની જાળ લઈને એ જયપુરની સીમ છોડીને અજાણ્યા રસ્તે ચાલી નીકળ્યો. એણે મનમાં એક જ દુઃખ હતું કે માત્ર ગરીબ હોવાને કારણે અને અધૂરા સત્યને કારણે તેને આટલી મોટી સજા મળી. જયપુર ગામ છોડ્યા પછી કાનજીનું જીવન એક વમળમાં ફસાયેલી હોડી જેવું બની ગયું હતું. તે દિવસો સુધી ચાલતો રહ્યો અને છેવટે એક બીજા મોટા ગામ પાસે પહોંચ્યો, જેનું નામ હતું ધર્મનગર. આ ગામમાં લોકો દિલના સારા હતા અને બધાને મદદ કરતા. કાનજી પાસે ફક્ત તેની માછીમારીની જાળ અને થોડા લાકડાના સાધનો હતા. તે ગામના તળાવ કિનારે બેસીને માછલી પકડવા લાગ્યો. ધર્મનગરના મુખીએ જોયું કે આ યુવાન મહેનતુ છે અને કામચોર નથી, એટલે તેમણે કાનજીને તળાવની દેખરેખનું કામ સોંપ્યું. સમય વીતતો ગયો. કાનજીએ મહેનત કરીને થોડા પૈસા ભેગા કર્યા. તે સવાર સાંજ તળાવને ચોખ્ખું રાખતો અને કોઈને પણ તળાવ પાસે ગંદકી કરવા દેતો નહીં. તે હંમેશા પોતાનું કામ પૂરી ઈમાનદારીથી કરતો, કેમ કે તેને ખબર હતી કે અન્યાયનો ડંખ કેવો હોય છે. બરાબર 6 મહિના વીતી ગયા. એક દિવસ ધર્મનગરનો એક વડીલ, જે જમીનમાં ખોદકામ કરીને માટીના વાસણો બનાવતો હતો, તે કાનજી પાસે આવ્યો. તેનું નામ ભગતદાસ હતું. ભગતદાસે કાનજીને એક વિચિત્ર વસ્તુ બતાવી. કાનજી બેટા, જો તો, હું આ જે તળાવના ઊંડા કિનારેથી માટી કાઢી રહ્યો હતો ત્યારે આ વસ્તુ મને મળી. આ શું છે? કાનજીએ વસ્તુ પોતાના હાથમાં લીધી. તે ગોળ અને ચળકતી હતી. કાનજીએ તરત જ તેને ઓળખી લીધી. અરે, આ તો એ જ સોનાની વીંટી છે, રામજી શેઠની કિંમતી વીંટી, જેના માટે મને ચોર ઠેરવીને ગામમાંથી કાઢી મૂકવામાં આવ્યો હતો. કાનજીની આંખો આશ્ચર્ય અને આનંદથી પહોળી થઈ ગઈ. વીંટી પર સોનાની મહોર અને વચ્ચે હીરો જડેલો હતો. એ જ નિશાનીઓ જે શેઠે વર્ણવી હતી. કાનજીને તરત જ યાદ આવ્યું કે તેણે પંચાયતમાં કહ્યું હતું કે મેં ફક્ત એટલું જ જોયું હતું કે શેઠ હાથ ધોતી વખતે તળાવમાં કંઈક ફેંકી રહ્યા હતા. શેઠે ખરેખર હાથ ધોતી વખતે અજાણતા જ વીંટી તળાવમાં ફેંકી દીધી હતી અને તે કાદવમાં ઊંડે દબાઈ ગઈ હતી. ભગતદાસ અને ધર્મનગરના મુખીએ બધી વાત સાંભળી. તેઓ તરત સમજી ગયા કે જયપુરની પંચાયતે કાનજી પર મોટો અન્યાય કર્યો છે. ધર્મનગરના મુખીએ કાનજીને કહ્યું, બેટા, હવે તારે ગભરાવાની જરૂર નથી. આ વીંટી જ સાબિતી છે કે તું નિર્દોષ છે. અમે તારી સાથે જયપુર ગામ આવીશું. તને ચોરનું જે કલંક લાગ્યું છે તે ધોવું પડશે અને તને સાચો ન્યાય અપાવવો પડશે.
કાનજીની આંખોમાં પહેલીવાર 6 મહિના પછી ખુશીના આંસુ હતા. તેને ખબર હતી કે સત્ય ક્યારેક દબાઈ જાય છે, પણ ક્યારેય મરી જતું નથી. હવે સત્યને બહાર લાવવાનો અને પોતાનો ન્યાય મેળવવાનો સમય આવી ગયો હતો. બીજા જ દિવસે કાનજી, ધર્મનગરના મુખી અને ભગતદાસ કિંમતી વીંટી સાથે રસપુર જવા નીકળી પડ્યા. કાનજી, ધર્મનગરના મુખી અને ભગતદાસ બીજા દિવસે સવાર સુધીમાં જયપુર ગામ પહોંચી ગયા. સીધા જ એ જ વડલાના ઝાડ નીચે ગયા, જ્યાં 6 મહિના પહેલા કાનજીએ ચોરનું કલંક આપીને ગામમાંથી કાઢી મૂકવામાં આવ્યો હતો. કાનજીના પાછા ફરવાના સમાચાર મળતા જ આખું ગામ ફરીથી ભેગું થઈ ગયું. રામજી શેઠ પણ ગુસ્સામાં લાલચોળ થઈને ત્યાં આવ્યા. કાનજી, તારી હિંમત કેમ થઈ પાછા ફરવાની? તને તો ગામમાંથી હાંકી કાઢવામાં આવ્યો હતો. હજી સુધી તે વીંટીની કિંમત પણ નથી ચૂકવી. રામજી શેઠે ગુસ્સાથી બૂમ પાડી. કાનજીએ શાંતિથી શેઠ સામે જોયું. તેના ચહેરા પર હવે કોઈ ડર નહોતો, ફક્ત સત્યનો વિશ્વાસ હતો. ધર્મનગરના મુખીએ આગળ આવીને કહ્યું, જયપુરના મુખી સાહેબ અને પંચો, અમે એક મહત્વપૂર્ણ સત્ય લઈને આવ્યા છીએ. આ છોકરો કાનજી નિર્દોષ છે. તેને જે સજા મળી છે તે ખોટો અન્યાય છે. પછી ભગતદાસે તેમના હાથમાંની એ ચમકતી સોનાની વીંટી રામજી શેઠ સામે ધરી. શેઠજી, શું આ તમારી વીંટી છે? વીંટી જોતા જ રામજી શેઠના મોંમાંથી એક શબ્દ પણ ન નીકળ્યો. તેમની આંખો આશ્ચર્ય અને શરમથી પહોળી થઈ ગઈ. ભગતદાસે આખી વાત વિસ્તારથી જણાવી. આ વીંટી મને ધર્મનગરના તળાવ કિનારે ઊંડા કાદવમાંથી મળી છે. કાનજીએ પંચાયતમાં કહ્યું હતું કે શેઠ હાથ ધોતી વખતે તળાવમાં કંઈક ફેંકી રહ્યા હતા અને આ વીંટી એ જ વાતની સાબિતી છે. શેઠ, તમે ગુસ્સામાં અને ઉતાવળમાં હાથ ધોયા ત્યારે આ વીંટી કાદવમાં પડી ગઈ અને તમે એ જોયું નહીં. કાનજી પર જૂઠો આરોપ અને તમારા અહંકારને કારણે જ તેને સજા મળી હતી. આ સાંભળીને એ આખા ગામમાં સન્નાટો છવાઈ ગયો. ગામના મુખીને પંચોની આંખો નીચે ઢળી ગઈ. તેમને પોતાની ભૂલનો અહેસાસ થયો કે તેમણે ધનવાનની વાત પર એ વિશ્વાસ કરીને ગરીબ અને નિર્દોષ છોકરાને સાંભળ્યા વગર જ એ સજા આપી દીધી હતી. રામજી શેઠનું માથું એ શરમથી ઝૂકી ગયું. એમનો અહંકાર તૂટી ગયો. તેઓ ધીમે ધીમે કાનજી પાસે આવ્યા અને તેના પગ પકડવા નીચે બેસી ગયા. કાનજી, મને માફ કરી દે. મારા ગુસ્સાએ, મારા અંધારા અહંકારે તારી જિંદગીના 6 મહિના બરબાદ કરી દીધા. મેં તને ચોરનું કલંક આપ્યું. મને મારા ખોટા ન્યાયની સજા મળી છે.
ગામના મુખીએ પણ ઊભા થઈને જાહેરમાં કહ્યું, ગામ લોકો, આજે આપણને શીખ મળી છે કે કોઈ પણ નિર્ણય, ખાસ કરીને ન્યાય, સંપૂર્ણ સત્ય જાણ્યા વગર ન લેવો જોઈએ. કાનજી, તું નિર્દોષ છે. અમે પંચાયત વતી તારી માફી માગીએ છીએ. તારી સજા રદ કરવામાં આવે છે અને તને એ ગામમાં તારું માન સન્માન પાછું આપવામાં આવે છે. કાનજીએ શેઠને ઊભા કર્યા અને હસીને કહ્યું, શેઠજી, તમે તમારી ભૂલ સ્વીકારી એ જ મારો સાચો ન્યાય છે. મારે કોઈ બદલો નથી જોઈતો. બસ એટલું યાદ રાખજો કે અધૂરું સત્ય હંમેશા નુકસાન કરે છે. ગામના લોકોએ તાળીઓ પાડીને કાનજીનું સ્વાગત કર્યું. રામજી શેઠે શરમાઈને કાનજીને વીંટી પાછી આપી અને તેના નવા જીવન માટે ખૂબ પૈસા આપીને મદદ કરી. કાનજીને તેનું તળાવ કિનારાનું ઘર પાછું મળ્યું અને હવે આખા ગામમાં તેનો સત્યનો રખેવાળ કહેવામાં આવતો હતો. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.